શહેરના વનિતા વિશ્રામ કોલેજના બાજીગૌરી એર થિયેટર ખાતે લવ એન્ડ કેર ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ દિવ્યાંગ પ્રતિભાઓ માટે ફેશન શો અને ટેલેન્ટ શોનું ભવ્ય આયોજન કરાયું હતું. કાર્યક્રમના આયોજક અને Love and Care Multi Speciality હોસ્પિટલના ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર દીપ્તિબેન પટેલે જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં કુલ એંસી દિવ્યાંગ પ્રતિભાઓએ પ્રદર્શન કર્યું હતું, જેમાંથી ચોવીસ પ્રતિભાઓ શહેર બહારથી આવી હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે શહેરની વિશેષ અને માનસિક પડકાર ધરાવતી શાળાના બાળકોએ રેમ્પ પર ચાલીને હાજર સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમ દરમિયાન દિવ્યાંગ પ્રતિભાઓએ આત્મવિશ્વાસ અને કળાથી ઉપસ્થિતોને પ્રભાવિત કર્યા હતા. આંતરરાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ ધરાવતી દસ વિશેષ પ્રતિભાઓને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવી. કારગિલ યુદ્ધમાં અંગ ગુમાવેલા વીર સૈનિકો, રાષ્ટ્રીય સ્તરે પુરસ્કૃત કલાકારો તથા રાષ્ટ્રપતિના હાથે સન્માનિત થયેલી દીકરી સહિત અનેક પ્રેરણાદાયી વ્યક્તિઓ મંચ પર હાજર રહ્યા હતા. ફેશન શોમાં શહેરની વિશેષ તથા માનસિક પડકાર ધરાવતી શાળાઓના અંદાજે પચાસથી સાઠ બાળકોએ ખાસ તૈયાર કરાયેલા વસ્ત્રોમાં મંચ પર ચાલીને તાળીઓનો વરસાદ વરસાવ્યો. પ્રતિભા પ્રદર્શનમાં નાની બાળકીનું નૃત્ય, હાથ વગરની દીકરી દ્વારા મોઢા અને પગથી મહેંદી કળાનું અદ્ભુત પ્રદર્શન, પગથી ચિત્ર બનાવતો યુવાન તેમજ દિવ્યાંગ બોડી બિલ્ડરોના પ્રદર્શન જેવી અનોખી રજૂઆતો ચર્ચાનું કેન્દ્ર રહી હતી. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે સુરતના મેયર દક્ષેશ માવાણી હાજર રહ્યા હતા. કાર્યક્રમની કોરિયોગ્રાફીમાં મોહિત અગ્રવાલનું માર્ગદર્શન રહ્યું, જ્યારે કોસ્ચ્યુમ ડિઝાઇનમાં ફેશન સંસ્થાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો તથા આલિયા ફેશન્સનો સહયોગ મળ્યો. આયોજકે જણાવ્યું કે આ પહેલ માત્ર મનોરંજન પૂરતી નથી, પરંતુ દિવ્યાંગ કલાકારોને ઓળખ, આત્મવિશ્વાસ અને રોજગારની નવી તકો આપતી અસરકારક પહેલ સાબિત થશે.
આજે પંદર તારીખે વનિતા વિશ્રામના ગ્રાઉન્ડમાં ફેશન શો અરેન્જ કરેલો છે.
कभी भी सेना के अंदर आप आराम से नहीं बैठ सकते हो कि चलो जी अभी तो कुछ नहीं
સ્પેશિયલી એબલ ચિલ્ડ્રન માટેનો છે. એ મેન્ટલી અને ફિઝિકલી બંને છે. લગભગ એંસી જણા પરફોર્મ કરવાના છે.
पार्लियामेंट में दो हज़ार
એમાં લગભગ ચોવીસ જણા છે તે બહારના છે, એટલે સુરતની બહારના લોકો આવેલા છે અને બાકીના લોકો છે તે સુરતના છે.
लोग ये ऑर्डर दे दिया कि बॉर्डर पर हमारा जो रेसिंग का बॉक्स था वो नीचे गिर गया।
અ, આમાં સ્કૂલની, સુરતની જે સ્કૂલો છે, ફિઝિકલી મેન્ટલી ચેલેન્જ, જે અંધજન શાળાના બાળકો છે, એ લોકોએ પરફોર્મ કરવાના છે.
एक्सप्लोजन के दौरान मेरे हाथ में ये उंगलियां ऐसे हो गई थी, ये अंगूठा था, मैं उसको ऐसे पकड़े हुए
ફેશન શો થઈ ગયો. ડૉક્ટર, ઘણા અમારા બધા ડૉક્ટર મહેમાનો આવેલા છે અને પેરેન્ટ્સ પણ આવેલા છે, સ્કૂલના પ્રિન્સિપલ આવેલા છે.
सोचता था कि मैं क्या करूं, कैसे चलूंगा, मैं क्या ही होगा, अभी क्यों हुआ मेरे साथ ही क्यों हुआ।
એટલે આ એક ફેશન શો છે, પણ ટેલેન્ટ જે બતાવે છે તે સાદા જે આપણા એબલ લોકો છે, નોર્મલ લોકો છે, તેને પણ એમાંથી ઘણી બધી પ્રેરણા મળશે.
मैं अपने पाँव के ऊपर ऐसे खड़ा हुआ, हमारे कौन सी गाड़ी थी, तो देखा बच्चे की तरफ भागने का विचार था।
અને હર્ષભાઈએ ખૂબ જ મોટિવેશનલ સ્પીચ આપી અને બધા બાળકોને ખૂબ બિરદાવ્યા અને કીધું કે આ જે બાળકો જે ટેલેન્ટ બતાવી છે, એ અહીંયા જે જેના બાળકો સ્ટેજ પર નથી તે લોકોના માટે પણ એક બહુ જ પ્રેરણાદાયક છે અને આ જે આયોજકો છે એમના પણ એમને ઉત્સાહને વધારેલો હતો.
काफी खुश था मतलब कि मैं आज भले डुप्लीकेट है, लेकिन मैं आज अपने पाँव से चल रहा हूँ। और मैंने गाड़ी चलाना ये करना होगा, फिर तो पीछे मुझे जिंदगी को देखा ही नहीं। तो यही सोचा कि ऐसा कभी हो सकता था, लेकिन कम से कम हमने जो भी किया वो देश के तो काम आया।
એટલે thank you so મચ કે આપણા મિનિસ્ટર અને આપણા સુરતના અ, ખૂબ જ લાડકા અ, હર્ષભાઈએ આવીને બધાનો ઉત્સાહ ખૂબ વધાર્યો અને એક વાતાવરણને જીવંત બનાવી દીધું.
मैं भगवान से ये दुआ करता हूँ कि अगले जन्म में भी मैं अपनी अपनी भूमि पर जन्म लूँ और देश के लिए ही मैं भर्ती हूँ। मरना जीना ऊपर वाले के हाथ में है, मतलब आप कुछ भी नहीं कर सकते।